તેરાપંથ ધર્મસંઘના વર્તમાન અધિષ્ઠાતા અખંડ પદવિરાજક યુગપ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણે લોકકલ્યાણના ઉદ્દેશથી સદભાવના, નૈતિકતા અને નશામુક્તિના સંદેશ સાથે 9 નવેમ્બર 2014 દિલ્હી ખાતેથી અહિંસા યાત્રાનો પ્રારંભ કર્યો હતો. વિશ્વના ત્રણ દેશોના 28 રાજ્યોમાં 60,000થી વધુ કિલોમીટરની પદયાત્રા સાથે વિહાર કરીને અરવલ્લી જિલ્લામાં પ્રવેશ કરતા ભક્તોએ ભવ્ય સ્વાગત કરીને ભિલોડા, ખેરાડી, ઉમેદપુર ગામ બાદ મોડાસા જીરાવાલા લબ્ધિ વિક્રમધામમાં યુગપ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણજી રાત્રિ રોકાણ કરીને પાવન, કલ્યાણકારી અને જીવન ઉદ્ધારક ધર્મ પ્રવચનમાં સદભાવના, નૈતિકતા અને નશામુક્તિ પર વધુ ભાર આપીને સમયનો સારો ઉપયોગ કરે તે દુનિયાનો શ્રેષ્ઠ માણસ છે અને દરેક વ્યક્તિએ પારિવારિક જીવનમાં સ્વાભ્યાસ, ધ્યાન, જપ કરીને અને ધર્મ માટે થોડો સમય કાઢવો તેવા શુભ આશીર્વાદ સાથે સર્વ ધર્મના, સમાજના અને દરેક વર્ગના ભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી અને આચાર્યશ્રીના પ્રવચનોમાં જીવનની મૂળભૂત અને વ્યક્તિગત સમસ્યાઓનું સમાધાન સમાયેલું હોય છે, તેથી ભક્તો તેમના પ્રવચન પ્રત્યે આકર્ષણ જોવા મળ્યું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
आज हम हमारी गुजरात यात्रा के अंतर्गत मोडासा के सरस्वती विद्यालय में आए हैं। हम लोग तीन बातों का प्रचार कर रहे हैं: सद्भावना, नैतिकता, नशा मुक्ति। सद्भावना यानी जाति, संप्रदाय आदि को लेकर दंगा, फसाद, मार काट, हिंसा, सांप्रदायिक उन्माद, इनमें नहीं जाना। दूसरी बात है नैतिकता। आदमी जो भी कार्य करे, बिजनेस, धंधा, लेन देन, उसमें ज्यादा से ज्यादा यथासंभवतया ईमानदारी रखने का प्रयास रखे, धोखाधड़ी, बेईमानी से आदमी बचने का प्रयास रखे। तीसरी बात है नशा मुक्ति, डी एडिक्शन। शराब, सिगरेट, बीड़ी, खैनी, गुटखा, ये ड्रग्स, नशीली चीजों के फालतू सेवन से बचने का प्रयास करना। हम ये बातें विद्यार्थियों में, लोगों में, गांवों में, नगरों में बताते हैं, प्रतिज्ञाएं भी करा देते हैं, ताकि आदमी की चेतना अच्छी बने, जीवन अच्छा बने, समाज अच्छा बने और विद्यालयों में बच्चों में ज्ञान के साथ अच्छे संस्कार भी दिए जाते रहें। बच्चे अच्छे बने, उनका जीवन चेतना अच्छी बने। बच्चे अच्छे होंगे तो आशा करें भविष्य अच्छा बन सकेगा। तो ये हमारी थोड़ी सी बातें हैं, सद्भावना, नैतिकता, नशा मुक्ति, ये जीवन में रहें, जीवन अच्छा।
નમસ્કાર, હું રમેશ વિશ્રામભાઈ ચૌધરી, મંત્રી શ્રી ઉમા કેળવણી મંડળ મોડાસા. અમારો આજનો દિવસ અમારા સરસ્વતી સંકુલ પરિસર માટે એ મહામૂલો બની રહ્યો.
આચાર્ય શ્રી મહાપ્રયાણજી 2 દિવસ મોડાસા રોકાવાના, એક દિવસ અને એક રાત્રિ એ અમારા પરિસરમાં પોતાનું રોકાણ થવાનું છે. આજે સવારે 9 વાગ્યેથી એમનો સત્સંગ ચાલુ થયો. એમના જે ત્રણ સિદ્ધાંતો છે, નૈતિકતા, વ્યસન મુક્તિ અને અહિંસા, એ ત્રણ એમના સંકલ્પો અને ગુણો લઈને એ 60,000 કિલોમીટર જેટલું પગપાળા કરી આજે મોડાસા આવ્યા છે. અમારા સૌનું, અમારા પરિસરનું અહોભાગ્ય છે. કહેવાયું છે કે સત્સંગ એ એવી ગંગા છે, સત્સંગ એ એવી ગંગા છે, એમાં કંસ નાય તો એ હંસ બની જાય અને કદાચ હંસ જો એ ગંગામાં નાય તો એ પરમહંસ બની જાય. હે, તો આવું અદ્ભુત સત્સંગ અમારા સૌના માટે વચ્ચે કર્યો એ અમારા સૌનું અહોભાગ્ય છે અને અમે બધા કૃતજ્ઞ બન્યા છીએ.
હરિલાલ, ડૉક્ટર હરિલાલ પટેલ, ઉમા કેળવણી મંડળ ઉપપ્રમુખ. શ્રી મહારાજ શ્રી મહાશ્રમણજી યુગ પ્રવર્તક સંતવર્ય અને તેરાપંથના અધ્યક્ષ શ્રી વિહાર કરતા કરતા 60,000 કિલોમીટરનો પ્રવાસ કરીને ત્રણ દેશોમાં તીર્થાટન કરીને ખેરાડી, ખેરાડીથી ઉમેદપુર, ઉમેદપુરથી જીરાવાલા, દેરાસર અને ત્યાંથી સરસ્વતી હાઈસ્કૂલમાં તેઓ પધાર્યા છે. અને આજે સમગ્ર મોડાસા શહેર અને સરસ્વતી વિદ્યાલયનો સ્ટાફ તથા બાળકો તેમની નિશ્રામાં રહી અને તેમનું પ્રવચન માણ્યું છે. તેમના પ્રવચનનો મુખ્ય ભાર નૈતિક જીવન, વ્યસન મુક્તિ અને અહિંસા. અને અહિંસામાં માત્ર નોન કિલિંગ જ નહીં, પણ પ્રેમ પણ કરવાનો અને તેને make others fit to live, બીજાને માત્ર જીવવા દેવાનો નહીં પણ તેને જીવવા માટે સક્ષમ બનાવવાનો, આ વાતો ઉપર તેમને ભાર મૂક્યો. તેમનો મુખ્ય હેતુ જીવનમાં નૈતિકતા અને સત્વ સંશુદ્ધિ. અપ્રમાણિક હશું અને ભગવાનની ઉપાસના કરશું તો આપણી ઉપાસના ભગવાન સુધી પહોંચતી નથી, પણ સત્વ સંશુદ્ધિ હશે, નૈતિકતા હશે, પ્રમાણિકતા હશે તો આપણી કર્મકાંડમાં પણ કચાશ હશે તો પણ ભગવાન તેની નોંધ લે છે. આ વાતો ઉપર તેમને ભાર મૂક્યો અને વિદ્યાર્થીઓ માટે બોલતા તેમને કીધું કે વિદ્યાર્થીએ કોઈની ગ્રેસ કે કૃપા વગર પોતાની મહેનત અને પોતાની આત્મશ્રદ્ધા અને ભગવાન તેની સાથે છે, આ વાત ધ્યાનમાં રાખી અને તેમને અભ્યાસ કરવો જોઈએ. અને આ અભ્યાસ તેમનો આત્મ પ્રત્યે આત્મવિશ્વાસ આ જાગૃત થશે અને ભગવાન સાથે છે આ વિશ્વાસથી તે જો કામ કરતો હશે તો જરૂર ભગવાન તેનો હાથ પકડે છે અને ઉચ્ચ શિક્ષણ સુધી તે લઈ જાય છે. તેમને રાજેન્દ્ર પ્રસાદનું ઉદાહરણ ટાંકતા કહ્યું હતું કે તેમને વિશ્વાસ હતો કે હું કદી ફેલ થાઉં જ નહીં, અને આ કાચા લિસ્ટમાંથી પાકું લિસ્ટ આવ્યું ત્યારે રાજેન્દ્ર પ્રસાદ પ્રથમ નંબર ઉપર હતા. આ બધી વાતો કરી અને સરસ્વતી કેમ આપણી જોડે રહે અને સરસ્વતીથી આપણે કેમ સારા નાગરિક થઈ શકીએ તેના ઉપર તેમને ખૂબ ભાર મૂક્યો હતો. અને તેમને પરિણામલક્ષી નહીં પણ જ્ઞાન પ્રાપ્તિના અર્થથી વિદ્યા પ્રાપ્ત કરવી જોઈએ તેના ઉપર ભાર મૂક્યો હતો. અને આ બધા જ ગુણો અમારા સ્કૂલના વિદ્યાર્થીઓમાં અને મોડાસાના નગરમાં, નગરવાસીઓમાં ઉતરે તેના માટે તેમને આશીર્વાદ પાઠવ્યા હતા.